Hello friends, welcome to my channel N'joy Traditional Recipes. Shraddh Paksh નિમિત્તે આજે આપણે caramel kheer બનાવીશું. તો ચાલો હવે આપણે રેસીપી શરૂ કરીએ. ફ્રેન્ડ્સ, ખીર બનાવવા માટે મેં અહીં ફ્રાય પેન લઈ લીધું છે, ગેસ ચાલુ કરી દીધો છે. ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખવાની છે. હવે આપણે એમાં સૌ પ્રથમ બે લીટર જેટલું ફૂલ ક્રીમવાળું મિલ્ક એડ કરીશું. અહીં મેં એક વાટકી જેટલું દૂધ કાઢી લીધું છે, કારણ કે આપણે એમાં કંઈક પ્રોસિજર કરવાની છે એટલા માટે. હવે આપણે આ દૂધને સરસ રીતે બોઇલ કરીશું. ફ્રેન્ડ્સ, આપણું દૂધ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે આ સ્ટેજ પર એમાં ચોખા એડ કરીશું. ખીર માટે મેં અહીં કૃષ્ણ કમોદ ચોખા લીધા છે. આ ચોખા ખૂબ જ ટેસ્ટમાં સરસ હોય છે, સુગંધીદાર હોય છે આ ચોખા. તમે કોઈ પણ જાડા ચોખા એડ કરી શકો છો, પરંતુ બાસમતી ચોખા ક્યારેય નહીં લેવા, કારણ કે એનાથી એનું જે ખીરનું ટેક્સચર આવવું જોઈએ તે નથી આવતું. તો ચાલો હવે આપણે આમાં ચોખાને એડ કરી લઈએ. અહીંયા મેં હાફ વાટકી જેટલા ચોખાને એક કલાક માટે પાણીમાં પલાળી લીધા હતા અને ચોખાને પલાળીને જ લેવાના, જેથી ખીર એમાં સરસ થઈ જાય.
હવે આપણે આ મિશ્રણને સતત હલાવતા રહેવાનું છે. આ આ રીતે ચોખા બરાબર ચડી ન જાય ત્યાં સુધી આપણે એને કન્ટિન્યુઅસ હલાવતા રહેવાનું છે. હવે આપણે આ ખીરને થીક કરવા માટે એક પેસ્ટ ઉમેરીશું. એ પેસ્ટ હું આગળ વિડીયોમાં જણાવ બતાવું છું તમને કેવી રીતે બનાવવાની તે હું તમને બતાવી રહી છું. ફ્રેન્ડ્સ, ખીરને થીક કરવા માટે આપણે અહીં એક પેસ્ટ બનાવીશું. આ પેસ્ટ કેવી રીતે બનાવવાની તે આપણે જોઈ લઈએ. સૌપ્રથમ એમાં બે ચમચી જેટલા મેં કાજુ લીધા છે. કાજુને મેં સરસ રીતે ત્રીસ મિનિટ સુધી પલાળીને રાખ્યા હતા, તે આપણે એમાં એડ કરીશું. આપણે જે ખીર બનાવવા માટે ચોખાને પલાળેલા હતા એમાંથી મેં બે ચમચી ચોખા લઈ લીધા છે, તે આપણે એડ કરીશું. હવે આપણે એમાં અડધી વાટકી જેટલો મિલ્ક પાવડર એડ કરીશું. ત્યારબાદ આપણે એમાં અડધી વાટકી જેટલું દૂધ એડ કરીશું. હવે આપણે આની સ્મૂથ પેસ્ટ બનાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણી અહીં પેસ્ટ બનીને રેડી છે. આ રીતનું એનું ટેક્સચર હોવું જોઈએ. એકદમ સ્મૂથ પેસ્ટ મેં બનાવી લીધી છે. ફ્રેન્ડ્સ, લગભગ પંદર મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો હવે આપણે ચેક કરી લઈએ કે આપણા ચોખા ચડી ગયા છે કે નહીં. આ રીતે આપણે ચેક કરવાનું રહેશે. ના, હજી આપણા ચોખા બરાબર ચડી નથી ગયા, તો હજી થોડી વાર સુધી આપણે એને ઉકળવા દેવું પડશે. ફ્રેન્ડ્સ, લગભગ વીસેક મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો હવે આપણે પાછું ચેક કરી લઈશું. આપણા ચોખા ચડી જવાની તૈયારીમાં જ છે. તો હવે આપણે આ સ્ટેજ પર પેલી જે પેસ્ટ બનાવીને રેડી કરી હતી તે આપણે એડ કરીશું. આ કાજુ, ચોખા અને મિલ્ક પાવડરની પેસ્ટ હું અહીં એડ કરી રહી છું. આનાથી ખીર આપણી સરસ રીતે થીક થઈ જશે, ખૂબ જ ગાઢી બની જશે.
હવે હજી આપણે કન્ટિન્યુઅસલી એને સ્ટર કરતા રહીશું. ફ્રેન્ડ્સ, હવે આપણે એમાં એક ચમચી જેટલી ચારોળી એડ કરીશું. આ મેં ચારોળી લીધી છે, એ એડ કરીશું. ત્યારબાદ આ પિસ્તાના ટુકડા કરી લીધા છે બે, એને આપણે એડ કરીશું. હવે આપણે એમાં બદામના ટુકડા એડ કરીશું. ફ્રેન્ડ્સ, પેસ્ટ એડ કર્યા પછી લગભગ સાતથી આઠ મિનિટ થઈ ગઈ છે. ફરી પાછું આપણે ચેક કરી લઈએ કે આપણા ચોખા સરસ રીતે ચડી ગયા છે કે નહીં. આપણા ચોખા સરસ ચડી ગયા છે. તો હવે આપણે એમાં એક પ્રોસેસ કરવાની છે. આ રવઈની મદદથી આપણે એને સરસ રીતે મિક્સ કરી લઈશું. રવઈ ફેરવવાથી આ રીતે ચોખા અને દૂધ સરસ રીતે એકરસ થઈ જશે ને ખીર આપણી ખૂબ જ સરસ ઘટ્ટ થઈ જશે. એનું ટેક્સચર ખૂબ જ સરસ આવશે. જો આ રીતે ચોખા સરસ આપણા દૂધમાં મિક્સ થઈ ગયા છે. હવે આપણે આમાં હાફ ટીસ્પૂન જેટલો એલચીનો પાવડર એડ કરીશું અને ગેસ બંધ કરી દઈશું. હજી આપણે એમાં ખાંડ ઉમેરવાની બાકી છે, તે આપણે ખાંડને આપણે અહીં કેરેમલાઇઝ કરવાના છે. ખાંડ કેરેમલાઇઝ થઈ જશે પછી આપણે એમાં અમે આપણે ખીરમાં એને એડ કરી લઈશું. અહીં હું ગેસ બંધ કરી રહી છું. ફ્રેન્ડ્સ, હવે આપણે એમાં બે ચમચી જેટલું ફ્રેશ ક્રીમ એડ કરીશું. આ હોમમેડ છે અને આ ઓપ્શનલ પણ છે. આનાથી ક્રીમનું આનાથી ખીરનું ટેક્સચર ખૂબ જ સરસ આવશે, એટલે હું એ એડ કરી રહી છું. ફ્રેન્ડ્સ, અહીં એક ફ્રાય પેન લઈ લીધું છે અને ગેસ ચાલુ કરી કરી દીધો છે. ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખવાની છે. આ સ્લો ફ્લેમ પર જ આપણે ખાંડને કેરેમલાઇઝ કરીશું અહીંયા. હવે મેં અહીં થ્રી ફોર્થ વાટકી જેટલી ખાંડ લીધી છે, એને આપણે કેરેમલ કરીશું.
ફ્રેન્ડ્સ, આપણી ખાંડ સરસ કેરેમલાઇઝ થઈ ગઈ છે, તો હવે આપણે એને ખીરમાં એડ કરી દઈશું. ગેસ અહીં હું બંધ કરી રહી છું. ફ્રેન્ડ્સ, આ કેરેમલા કેરેમલાઇઝ ખાંડ અહીં મેં રેડી કરી દીધી છે, એને આપણે આમાં ખીરમાં એડ કરીશું આ રીતે. તો ફ્રેન્ડ્સ, તો ચાલો આપણી ખીર રેડી છે, તો આપણે હવે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. ફ્રેન્ડ્સ, ખીરને મેં સર્વ કરી લીધી છે, તો ચાલો હવે આપણે એને પિસ્તા અને બદામથી ગાર્નિશ કરી લઈશું. અહીં હું પિસ્તાની ફ્લેક્સ એડ કરી રહી છું. હવે અહીં હું બદામ એડ કરી રહી છું. ફ્રેન્ડ્સ, તો રેડી છે આપણી caramel kheer. આપણી ખીર ખૂબ જ શાનદાર તેમજ ક્રીમી ટેક્સચરવાળી બની છે. એને જોતાં જ ખાવાનું મન થઈ જાય છે અને એને ઠંડી કરીને સર્વ કરશો તો સૌને મોજ પડી જશે. ફ્રેન્ડ્સ, તો આજે આપણે એક નવા જ વેરિએશન સાથે ખીર બનાવી લીધી છે. આ ખીરથી આપણને એક અલગ જ ટેસ્ટ અને ટેસ્ટ મળે છે. એનાથી ખીરનો કલર અને ટેક્સચર પણ ખૂબ જ સરસ મળે છે આપણને.
ફ્રેન્ડ્સ, તો મારી આ રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જણાવશો ને મારી ચેનલને લાઇક તેમજ શેર કરવાનું ભૂલશો નહીં. અને હજી સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે. Okay, bye, thank you.